या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
નમસ્તે. અખબારી નોંધ ધોરણ 7ની અંદર આપણે પ્રથમ ભાગમાં જોયું હતું તો લેખક ચંદ્રકાંત મહેતા, જેઓનો આપણે થોડો પરિચય પણ મેળવ્યો હતો, સાથે સાથે પાઠ વાંચન કરવાનું પણ મેં તમને ઘરેથી કહ્યું. આજે મળ્યા છે ત્યારે બોર્ડની અંદર આપણે જ્યારે કોઈ સમાચાર કે આપણી જાહેરાત આપવી હોય તો એ જાહેરાત આપવા માટે આપણે જે તંત્રી હોય, એટલે કે છાપાના જે આદ્ય સ્થાપક, ટૂંકમાં કે જે સંવર્ધકને આપણે તંત્રી કહી શકીએ, તો એ તંત્રીનું નામ તમે તમારા છાપાની અંદર આવું છે, આપણે ઘરે છાપું પણ આવતું હશે, અને એ છાપાની ઉપર એટલે કે જે તે સમાચાર પત્રનું નામ છે, સાથે સાથે અહીં આગળ તમે નાનકડી લીટીમાં જોશો તો એ જે છાપાના સ્થાપક હોય એ તંત્રીનું નામ હોય, એની ઉપર બાજુમાં તારીખ વગેરે વગેરે થોડી એવી માહિતી આપણે આપેલી હોય છે. આ સમાચાર પત્રનો નમૂનો બતાવવાનું કારણ એ જ કે આપણને આપણે જે પાઠ વાંચ્યો છે તો એ પાઠની અંદર થોડું તમે જો વાંચન કર્યું હોય તો એમાં શરૂઆતમાં થોડા એવા શબ્દો લેખકે લખ્યા છે, કેવા કે અખબાર શબ્દ છે એ મૂળ અરબી એટલે કે ખબર શબ્દનું બહુવચન. માણસમાં પોતાના ગામ, શહેર, દેશ, દુનિયાના સારા અને માઠા સમાચાર જાણવાની ઉત્સુકતા હોય છે. માણસને દુનિયાના સારા અને માઠા સમાચાર, તો ધારો કે અમેરિકામાં કોઈ ઘટના બની હોય તો એ ઘટનાના સમાચાર આપણે કેવી રીતે લઈ શકીએ? તો એનું મુખ્ય કારણ શું છે? આ આપણું છાપું. તો એ છાપામાં આપણે આપણા ઘરનું પણ વાતાવરણ જોયું છે કે સવારે આપણા દાદા કે દાદી કે આપણા મમ્મી કે આપણા પપ્પા જે સવારે આપણા ઘરે જે છાપું આવતું હોય અને એ છાપાને આધારે આપણે દેશ વિદેશના સારા માઠા સમાચારો જાણતા હોય છે. સાથે સાથે આપણું એટલે કે આપણા જિલ્લાનું, પાટણ જિલ્લાનું પણ એક અલગથી છાપું આવતું હોય છે, તો એમાં પણ આપણે આપણા આજુબાજુ બનતી જે ઘટનાઓ છે રોજબરોજની, કોઈ સારા કે માઠા સમાચાર હોય તો એની માહિતી આપણે આ છાપા દ્વારા મેળવીએ છીએ. આ પાઠની અંદર લેખક ચંદ્રકાંત મહેતા એ આપણને એવું સમજાવવા માંગે છે કે આપણે આપણી કોઈ જાહેરાત આપવી હોય, આપણે આપણા શાળામાં કોઈ રમત ઉત્સવનું આયોજન કરવું હોય, આપણે આપણી બજારની અંદર આપણી કોઈ નવીન દુકાનનું ઉદ્ઘાટન કરવાનું હોય, તો એ આપણે અન્ય લોકોને જણાવવા માટે આપણે છાપા દ્વારા એમને માહિતી આપીએ છીએ.
હવે સ્વાભાવિક છે કે સીધે સીધું આપણી કોઈ જાહેરાત કે આપણા કોઈ સમાચાર છે એ સામેની વ્યક્તિ સીધે સીધું છાપી દેતી નથી. અમુક છાપાવાળા એવા હોય છે કે પોતે એક અલગ કોલમ એ માટે નક્કી હોય છે. કોલમ એટલે કે ટૂંકમાં એનો ભાગ. હું તમને બતાવીશ કે કોલમ કોને કહી શકાય. તો ધારો કે અહીં આગળ એક આ છાપું છે, તો એ છાપાની અંદર કુલ 14 કોલમો આપેલી છે. સંદેશ તમારા ઘરે જો છાપું આપતું હોય તો એની અંદર તમે જોજો કે 14 અથવા 16 કોલમનું આખું છાપું હોય છે. એ કોલમનો નંબર તમે જુઓ તો આપણે જ્યારે શરૂઆત કરીએ, શરૂઆતથી અહીં આગળ ઘાટા અક્ષરે જે કોલમ નંબર હોય, કોલમ નંબર 2, કોલમ નંબર 3 છે, પછી સાથે સાથે આ કોલમ નંબર 4 છે. હવે આ કોલમ નંબર 4 ની હું તમને માહિતી આપું તો કોલમ નંબર 4 તમે આપણા ઘરે કોઈ સંદેશ છાપું આપતું હોય તો આપણે જોઈ શકીએ કે એ કોલમ ઉપર બેસણાની માહિતી હોય, પછી આજનું ભવિષ્ય એટલે કે પંચાંગની માહિતી હોય, સાથે સાથે ઘણા બધા છાપાવાળા છે એ પોતાની છાપાની અંદર પોતાનું એડવર્ટાઇઝ થાય એ માટે ઘણા પોતે એમને સમાચાર છાપી દેતા હોય છે. તો જો અલગ અલગ કોલમો છે, જો કોલમ નંબર 6 ઉપર જોશો તો એટલી જાહેર નોટિસો આપેલી છે. કોલમ નંબર 7 ઉપર જોશો તો ઘણી બધી માહિતી આપેલી છે. કોલમ નંબર 8, કોલમ નંબર 9 એટલે કે એના ઉપર નોકરીની માહિતી આપેલી હોય છે. તો આવી અલગ અલગ તમે કોલમો ચેક કરશો તો આપણને ખ્યાલ આવશે કે ભાઈ કોલમ, છાપાની અંદર કોલમ આપણે કોને કહી શકીએ. હવે અહીં આગળ સમાચાર આપણે આપવા છે તો એ માટેનો એક નમૂનો છે નાનકડો, એટલે કે આપણે કોઈ પણ છાપાની અંદર આપણી જાહેરાત આપવી હોય તો આપણે એક નાનકડી અરજી સ્વરૂપે તંત્રી હોય એ તંત્રીશ્રીને આપણે એને આવો નમૂનો લખવો પડે. કોને લખવો પડે? તંત્રીશ્રીને સંબોધીને. અહીંયા મેં કીધું છે કે માનનીય તંત્રીશ્રી, એટલે કે આપણે આપણી જાહેરાત, ધારો કે તમારા ઘરે કોઈ સ્વજનનું મૃત્યુ થઈ ગયું અથવા તમારો ધોરણ 10 ની અંદર પ્રથમ નંબર આવ્યો, તો એ પ્રથમ નંબર આવવાથી આપણે આપણી જાહેરાત છાપામાં આપવી છે, તો એ છાપામાં આપતી વખતે આપણે સૌ પ્રથમ આપણે એ જે છાપાના આદ્યસ્થાપક હોય એટલે કે તંત્રી હોય એ તંત્રીને આવો એક નમૂનો એટલે કે અરજી સ્વરૂપે આપણે નમૂનો લખવો પડે. તો અહીં આગળ જોઈએ કે માનનીય તંત્રીશ્રી, એટલે આપણે એમને ઉદ્બોધન સ્વરૂપ જેમ આપણે પત્ર લેખન કરીએ છીએ એ પ્રમાણે, એ પછી અખબાર કે સમાચાર પત્રનું નામ. તો અહીંયા આગળ કોનું નામ આવશે? તમારે જે છાપામાં આપણી જાહેરાત આપવાની, એવું લખવું કે ભાઈ સંદેશ છાપું છે એની અંદર આપણી જાહેરાત આપવી છે. પછી સંદેશ છાપાનું નામ, અહીં આગળ સરનામું, એટલે જ્યાં આગળ સંદેશ જે આપણું સમાચાર પત્ર આવે છે એ સમાચાર પત્રનું સરનામું આવે અને એ સરનામું પૂરું થાય એ પછી હું તમને એક દેખાડું કે અહીં આગળ લખું, તમે નમૂનો જોજો જેટલો સમજાય એટલો, કે અહીં આગળ લખ્યું છે અરજીમાં આપણે શું લખી શકીએ કે આવું લખી શકીએ કે ભાઈ આ સાથે મોકલેલ, આ સાથે મોકલેલ સમાચાર નોંધ. સમાચાર નોંધ મતલબ કે એક નાનકડું એની કોપી બનાવી હોય. ધારો કે તમારા ઘરે તમારો નંબર ધોરણ 10માં આવે છે તો 10માનું પ્રમાણપત્ર એવું કંઈ આપણે મૂકી શકીએ એના નમૂના સ્વરૂપે. સમાચાર નોંધ આપના લોકપ્રિય સમાચાર પત્ર એટલે કે સમાચાર સંદેશ સમાચાર પત્રમાં, સંદેશ સમાચાર પત્રમાં કોલમ નંબર એટલે કે જે તે કોલમ એ તમારે છાપવું હોય તે કોલમ નંબર 6 માં આપણે આવી રીતે અરજી સ્વરૂપે તમે તમારા પુસ્તકની અંદર જોશો તો એ પુસ્તકની અંદર એક નાનકડો નમૂનો આપેલો છે. તમે જોયું જશે, પાઠ વાંચન કર્યું જશે. તો આવી થોડી એવી સમજૂતી લેખક ચંદ્રકાંત શેઠે આપણે આપણી કોઈ જાહેરાત આપવી હોય, આપણે આપણી કોઈ સારા કે માંદા સમાચાર આપણે છાપામાં કેવી રીતે આપવા હોય તો તમે આ છાપું પણ તમે ઘરે જોજો, તમને સારી એવી સમજૂતી મળી જશે કે ભાઈ કેવા કેવા સમાચારો છપાયેલા હોય છે. એ પછી આપણું જે પુસ્તક છે તો પુસ્તકમાં પણ ઘણા બધા કાર્યક્રમો આપેલા છે. આપણે પુસ્તક જોશો તો એની અંદર શાયરી છે, ઇનામ વિતરણ છે, સુંદરકાંડ છે, ભજન છે, સર્વધર્મ સભા છે, વિવિધ સમાચારો છે. તો આવી બધી માહિતી છે એ આપણા પુસ્તકની અંદર આપેલી છે. હવે આપણે જોઈએ આગળ કે અભ્યાસ અને સ્વાધ્યાયની થોડી માહિતી આપણે મેળવીએ. તમે શબ્દ સમજૂતી અને લેખકનો પરિચય આપણે મેળવ્યો. સાથે સાથે અભ્યાસમાં તમે જોશો તો અભ્યાસની અંદર આપણે સંપૂર્ણ અભ્યાસ લખવાનો છે. એ પછી સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1 છે કે તમારી શાળામાં યોજાનાર ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અખબારી નોંધ પ્રકટ કરવા માટે આપણે લખવાનું છે કે અમારી શાળાની અંદર ગણિત અને વિજ્ઞાન પ્રદર્શની કાર્યક્રમ છે, તો એ પ્રદર્શની કાર્યક્રમ આપણે છાપામાં એની જાહેરાત આપી છે, તો કેવી રીતે આપીએ એની નાનકડી નોંધ આપણા ગાઈડમાં પણ તમે જોઈ લેજો, એની અંદર પણ એની સમજૂતી આપી છે. એ પ્રમાણે નીચેનો પ્રશ્ન છે, સૂચના પ્રમાણે કરવાનું છે કે નીચેના પ્રશ્નની અંદર શબ્દકોશનો ક્રમ લખો. ટપાલ છે, ટેલિવિઝન છે, ઈમેલ છે, મોબાઈલ છે. જોઈએ કે ભાઈ ટપાલ, ટેલિવિઝન, પછી ઈમેલ છે, મોબાઈલ છે, પછી દૂત, અખબાર અને કબૂતર. તો આમાં આપણે પહેલા શબ્દકોશના ક્રમ પ્રમાણે લખવાનું. પછી શું કીધું કે ઉપરના શબ્દોને વિકાસ ક્રમ, વિકાસ મતલબ કે સૌપ્રથમ સંદેશો આપવા માટે કોનો ઉપયોગ થતો હતો, એના પછી કોનો થયો, એના પછી કોનો થયો, એ લખવાનું છે. એ પછી પ્રશ્ન નંબર 3, અખબારી નોંધ કયા કયા શીર્ષક હેઠળ છપાતી હોય છે, તો એ તમે પાઠ વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે. પછી પ્રશ્ન નંબર 4, સમાચાર પ્રકાશિત કરવા વિનંતી પત્ર કોને સંબોધીને લખવામાં આવે છે? તો તંત્રીશ્રીને. એ પ્રમાણે પાંચમા નંબરનો પ્રશ્ન લખવાનો નથી, છઠ્ઠો છે એ અંદર લખવાનો છે અને સાતમો પણ લખવાનો નથી. તો 5, 5 અને 7 એ લખવાના નથી. પ્રશ્ન નંબર 6 છે એ પુસ્તકમાં લખવાનો છે. તો આજનો આપણો જે પ્રથમ પાઠ છે સત્ર 2 ની અંદર અખબારી નોંધ ચંદ્રકાંત મહેતાએ જે આપણને જણાવ્યું એ પ્રમાણે આપણે અખબારી નોંધ કેવી રીતે પ્રગટ કરી શકીએ એની આપણે સારી એવી સમજૂતી મેળવી. નમસ્તે.